આવી જાય છે. ભાજી બનાવી નાખી.
જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં જ છો? આપણે પણ મજામાં જ છે. અત્યારે જો પ્રાથમિક શાળાએ જાલી ગામમાં આવી ગયા છે, કેમ કે આઠમા ધોરણની વિદાય છે અને સુમિતાબેનની વિદાય છે, તો બાળકોને જમવા બેસાડી દીધા છે. કાર્યક્રમ થોડો પૂરો થઈ ગયો અને વ્લોગ પણ હવે શરૂઆત કરી દીધો છે. હવે બધા ચમચી અને વાટકી લઈને આવી ગયા જમવા માટે. અને રસોઈ પણ બની ગઈ છે અને મંડપ સર્વિસવાળા પણ જો અહીં ઊભા સાગરભાઈ. તો હાલો બ્લોગ બનાવવાનું શરૂઆત કરી દીધું અને અરુણાબેન વિદાય લીધી હતી, એ બેન પણ બેઠા હતા, બહુ મુલાકાત થઈ, મજા આવી ગઈ. અને જમવામાં શું વસ્તુ છે પણ દેખાડી દઉં ચોક્કસ, બધા વાઈટ જોવે છે, પણ થાળીમાં બધાને વસ્તુ વધારે આવશે ત્યારે દેખાડશું બ્લોગમાં. અને અહીંયા અમારા પીરસવાવાળા માણસો પણ આવી ગયા છે. શું નામ તમારું ભાઈ? અમિત. અમિતભાઈ કુકાવા પણ અત્યારે સામેલ છે પીરસવા માટે. શું શું છે જમવામાં? પાવ ભાજી. પાવ ને ભાજી, એટલે હમણાંથી ચાલુ જ રહે. વાહ, પાવ ભાજી.
એટલે અહીંયા જ્યારે આવી ત્યારે મને ઘણું અઘરું લાગતું હતું, પણ એ એ જ વિદ્યાર્થીઓએ મને એવી એમની સાથે આત્મીયતા કેળવાઈ અને એમના જે સાથે હું એમના ભળી ગઈ ને એટલે એમણે મને મારું વતન યાદ આવવા જ નથી દીધું. મને એવું લાગવા માંડ્યું કે આ જ મારું વતન છે અને અહીંયા જ મારા સગા વાલાઓ છે. મને કોઈ દિવસ એવું અઘરું લાગવા જ નથી દીધું કે મારે મારા વતન કદાચ જવું પડે ને તો મને અઘરું પણ નહીં લાગે. અને છેલ્લે એટલું કહીશ કે સાથે અહીંયા જે ધોરણ આઠના વિદ્યાર્થીઓની જે વિદાય છે ને, એ છોકરાઓને મારી ખાલી એટલી રિક્વેસ્ટ છે, હું અહીંયા દસ વર્ષથી તો નોકરી કરું છું, પણ એટલી રિક્વેસ્ટ છે કે દરેક બાળકને મા બાપને રિક્વેસ્ટ છે કે ભણવા મોકલજો આઠમા પછી. કેમ કે મેં દસ વર્ષ નોકરી કરી છે ને એટલે ઘણા છોકરાઓ એવા છે કે જેને ભણવું છે, પણ ઘણી બધી એવી તકલીફો ઊભી થાય છે કે જે ભણી નથી શકતા. એટલે એના માટે હવે સરકારે પણ ઘણી બધી સુવિધાઓ પણ કરી છે, કદાચ જો પહેલાં નહોતી પણ અત્યારે ઘણી બધી સુવિધાઓ બાળકો માટે સરકાર પૂરી પાડે છે. એટલે તમે તમારા બાળકોને આઠમા પછી ભણવા મોકલજો ફરજિયાત, એનું શિક્ષણ ન બગાડતા. તમારા પોતાના જે અંગત કારણો હોય, ગમે તે કારણો છે, પણ એને એનું ભણતર પૂરું કરવા દો. બસ એટલું મારું કહેવું છે. અને આગળ તો હું નહીં બોલી શકું, કેમ કે હું પણ એટલી જેમાં હેતલબેને કીધું એમ કે લાગણીને વશ થઈને હું આજે બોલું છું ને એટલું પણ મારા માટે ઘણું મહત્વનું છે. આજે મારા બાળકો છે ને એ બાળકોને છોડીને જવાનું મને
વિદાયની વેળા જ એવી હોય છે, પછી એ કોઈ પણ વિદાય હોય, દરેકના માટે એ અઘરી જ હોય છે.
ક્યાં ઓલો રોતો હતી ક્યાં?
અને એમાંય જ્યાં આપણે જીવનના અમૂલ્યનો દસકો વિતાવ્યો હોય, દસ વર્ષ વિતાવ્યા હોય, એવા સાથીને, એવા એક ઘર પરિવારને છોડીને જવાનું આવે તો દુઃખ તો થાય જ, એ સાચી વાત છે.
રોતો ત્યાં ક્યાં એનો વીડિયો બનાવવાનો? ઓલો રોતો હતી ક્યાં? ઓલો રોતો હતો. હા, રોવે જો અમે
પણ બેન, શાળા પરિવાર વતી અમે સૌ તમને શુભકામના આપીએ છીએ કે
ભણતર પૂરું થતું નથી. આપણે બધા એમ જ સમજી લઈએ કે બસ આટલું તો ઘણું, પરંતુ ભણવાની શરૂઆત તો હવે સાચી શરૂઆત થાય છે કે આજ પછી તમે બહાર તો ભણો, ગમે એ ક્ષેત્રમાં જાશો, કારખાનામાં જાશો તો બહાર તો ભણવું ફરજિયાત છે. હું તો એમ કહું છું, જાજુ પૂરેપૂરું ભણો, પોતાનું નામ રોશન કરો, કુટુંબનું નામ રોશન કરો, શાળાનું અને અમારા બધાનું નામ રોશન કરો, એટલું ભણો. એટલે જે આઠમું ધોરણ ભણી રહ્યા છે અને પૂરું થાય છે એ બધાને આગળ વધે, સારા પોસ્ટમાં લાગે એવી પ્રભુ પાસે પ્રાર્થના. અને બીજું કે સુનીતાબેન એ દસ વર્ષથી કામ કરે છે અને તન મન અને ધનથી અમને એકેય વાતમાં કે કામમાં કોઈ દી ખોટ આવવા દીધી નથી. ગમે ત્યારે પૂછો તો એ હાથ પાડે કે આ થઈ જશે, થઈ જશે. એમનો સ્વભાવ શાંત અને સરળ છે. આવા શિક્ષકો આપણને મળવા મુશ્કેલ છે. અને હવે પછી જ્યાં જશે ત્યાં પણ એમને જ આપણે જો સ્ટાફ મળે અને સારું કામ કરશે અને બધાના હૃદયમાં સ્થાન પ્રાપ્ત કરશે.
નમસ્કાર બધાને. તમે જવાબ તો આપો.
નમસ્કાર.
હા, સરસ. આજે સરસ મજાનો કાર્યક્રમ તમે લોકો ગોઠવ્યો હતો. મને વહેલું આમંત્રણ હતું કે વહેલા આવી જાજો, તો થોડુંક કામ એક્સ્ટ્રા આવી ગયું, એમાં મારે ન નીકળાણું, એટલે થોડુંક મોડું થઈ ગયું, એના માટે સોરી. મને છોકરીઓએ કીધું કે અમારો કાર્યક્રમ તમે જોયો નહીં એમ, બરાબર? એટલે હશે, આ તો હાજર હતી નથી જોયું, ગયા વર્ષે હાજર હતી તોય નહોતો જોયો, એટલે ખોટું ન લગાડતા, બરાબર ને? ગયા વખતે જે લોકો હતા એને ખબર છે આઠમામાં કે એનો કાર્યક્રમ મેં નહોતો જોયો હશે. હવે લાગણી છે ને, શું કહીએ હવે, સુનીતાબેન એટલે શબ્દ જ ન મળે મને, કેમ કે જ્યારથી પેલી સ્કૂલમાં હતા ત્યારે તો અમે બે બાજુમાં જ બેસતા, પણ આ સ્કૂલમાં આવ્યા પછી એ મારી બાજુના રૂમમાં બેસે એમ, એટલે કામ પડ્યું નથી ને એ સુનીતાબેન તો સુનીતાબેન હાજર એમ. અને કોઈ પણ કામ હોય, કમ્પ્યુટરનું અટકું હોય, ફાઇલનું કંઈક કામ હોય, કોકને ફોનમાં કંઈક ન આવડતું હોય, અમને ઓછું આવડતું પણ સુનીતાબેનને એ બધું આવડે, એટલે એને બોલાવે એટલે અમારું કામ પૂરું એમ. એટલે ઘણા બધા દિવસો સુધી તો નામ જ મગજમાંથી નહોતું જતું. આ ત્રણ ચાર મહિના થયા ને એમાં પેલા બે મહિના મેં કેમ કાઢ્યા છે મારું મન જાણે છે, કેમ કે સ્કૂલે કેમ જાવું, નિશાળે કેમ આવું.
ખરેખર એમ. એટલે હશે અહીંયા અમારા અન્ન પાણી એટલા જ હશે, એટલે દસ વર્ષમાં અમારે જવાનું થયું. અને સુનીતાબેનને એમનું વતન મળે છે એટલે થોડીક ખુશી છે, કેમ કે એમના બાળકો મોટા થશે તો એના પરિવાર સાથે રહેશે. એટલે એ બાબતને ધ્યાનમાં રાખી અને બેન ખોટું નહીં લગાડવાનું, ઓછું નહીં આવવા દેવાનું. અને તમે અમારા જ છો. જેમ હું અહીંયા કેમ તમે મને આમંત્રણ આપ્યું તો આવી ને, એમ તમને આમંત્રણ આપે ત્યારે એને આવવાનું, બરાબર ને? અને બાળકો અને શિક્ષકો તમને કહું છું કે જૂનાને ક્યારેય છે ને ભૂલી ના જશો. ઘણું બધું મૂકીને ગયા હોય અહીંયા.
My ready.
પીરસવા મીંડા ઓલા ભૂલી ગયા, એક એક જ દીધું અહીંયા, બબે બબે દિયો. જય માતાજી. બસ ઘડીક વારમાં પૂરો થઈ જશે શ્લોક. ચાલુ કરી દો પાવભાજી. હાલો, બપોરામાં પાવભાજી, કાલ વડાપાવ ખાધા અને પાવભાજી ખાધી. હે, અમારા ગામમાં ચાલુ જ રહે. અરે આવી જાય છે. અહીંયા જો પાવના બે ભાગ કરે છે ભાઈ. ભાઈ એ ઘડીક કાઢતા નહીં, કાગળિયા કાઢી વાળજો. હા,
ઓય જીવ આ કાગળ આ કાકા આ નાખી.
આ શું છે મનીષભાઈ?
પાઉભાજીનો પ્રોગ્રામ આઠમા ધોરણ વાળાની છે અને સુનીતાબેનની વિદાય છે.
વિદાય કેની છે? હા, જોરદાર આવો પ્રોગ્રામ પણ ગોઠવેલો છે. અહીંયા મંડપ સુરેશવાળા પણ સામેલ છે અત્યારે.
થોડી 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 થોડી.